કારેલીબાગ દીપિકા ગાર્ડન પાસે ફરી ભૂવો પડ્યો. દીપિકા ગાર્ડન પાસેથી ફરી ભૂવો પડ્યો છે. સુંદરવન સોસાયટી, કારેલીબાગ દીપિકા ગાર્ડન પાસે ભૂવો પડ્યો છે. કારેલીબાગ પાસે આવેલા અગાઉ ઘણા સમય પહેલા રસ્તા પર દીપિકા ગાર્ડન પાસે એક મોટો ભૂવો પડ્યો હતો. ભૂવો પડતા મહાનગરપાલિકા દ્વારા પૂરવામાં આવ્યો હતો, પરંતુ તેના ઉપર ડામર પાથરવામાં આવ્યું હતું. ત્યારબાદ આજે ફરી પરત મોટો ભૂવો પડ્યો છે. દીપિકા ગાર્ડન પાસે ડ્રેનેજ ગટર લાઇનમાં વારંવાર ભૂવા પડે છે, પરંતુ તંત્રની નિષ્કાળજીના લીધે અવારનવાર ભૂવા પડતા રહે છે. ત્યારે દીપિકા ગાર્ડનમાં લોકો, સિનિયર સિટીઝનો ચાલવા માટે આવતા હોય છે. આ મુખ્ય માર્ગ પર આટલા મોટા ભૂવા પડે ત્યારે તંત્રની બેદરકારી જ કહેવાય. જ્યારે આ ભૂવો પૂરવામાં આવ્યો હતો ત્યારે તદ્દન નિષ્કાળજી વગરની કામગીરી કરવામાં આવી હતી. રોડ પર ડામર પાથરવામાં આવ્યો હતો, પરંતુ ડામર પણ ઉખડી ગયો છે.
આ સુંદરબન સોસાયટીનું એન્ટ્રન્સ છે અને દીપિકા ગાર્ડન જવાનો મેઇન રોડ છે. ત્યાં આજે સવારે આખું જે રોડનું કાર્પેટ કર્યું હતું, આખું જ ઉખડી ગયેલ છે. નીચે જો ખરેખર રોડના 5 લેયર હોય ને એ રીતે રોડ બનાવવામાં આવે, પણ અત્યારે એવું છે કે રેતીનું જે વેસ્ટેજ હોય એ નીચે નાખી દેવામાં આવ્યું હતું અને ઉપર કાલે રોડ બન્યો અને આજે જુઓ તો તમે આખા પોપડા ઉખડી જાય છે. અહીંના સ્થાનિકોનો મને ફોન આવ્યો અને અમે તાત્કાલિક અહીંયા આવ્યા તો જોયું તો એટલી બિસ્માર હાલત છે. આ ભાજપના રાજમાં ભ્રષ્ટાચારનું જીવતું જાગતું ઉદાહરણ છે. અહીંયાથી જે માટી ખોદીને કાઢવામાં આવી તે માટીનો પણ ઢગલો તમને જોવા મળશે. અહીંના લોકલ લોકોનું કહેવું એવું હતું કે અહીંયાથી માટી પણ ઉંચકીને કોન્ટ્રાક્ટર લઈ ગયો છે. જે માટી આ ખાડામાં જ પૂરવાની હતી અને પછી જે રોડનું વેસ્ટેજ એ હોય કોન્ક્રીટનાનું એ નાખવાનું, એની જગ્યાએ રેતીના મોટા મોટા કાંકરા નાખ્યા છે અને ઉપર કાલે કાર્પેટ કરવામાં આવ્યું. આજે બિસ્માર હાલતમાં છે ને આજે આખું કાર્પેટ ઉખડી ગયું છે અને અહીંયાથી પહેલા ભૂવો પડ્યો ને એક મોટી ટ્રક ગઈ, એમાં આખું જ બધું બેસી ગયું છે અને બધું અમે જોયું તો હાથથી અમે પોપડા ઉખાડી શકીએ એ રીતની કામગીરી થયેલી છે. એટલે ભાજપના રાજમાં કમિશનરથી માંડીને કોન્ટ્રાક્ટરો હોય કે કોર્પોરેટરો હોય, બધા જ આમાં સામેલ છે. બધાને પૈસા કમાવામાં રસ છે, કોઈને પબ્લિકના પૈસે, પબ્લિકના ટેક્સના પૈસે પબ્લિકને સુવિધા આપવાની એમાં કોઈને રસ નથી. બધાને પૈસા ફાઇલો બનાવીને પૈસા કમાવામાં રસ છે.